નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat News યુટ્યુબ ચેનલમાં. ગુજરાતમાં આગામી 7 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ આજે 23 જિલ્લાઓમાં ગાજવીજ અને કડાકા ભડાકા સાથે વરસાદ પડશે. આ સાથે મિત્રો વાત કરીએ તો પાંચમા દિવસે ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. આગામી 4 દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આજે અમદાવાદ, ગાંધીનગર, ખેડા, અરવલ્લી સહિત દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વીજળીના કડાકા સાથે હળવા વરસાદની આગાહી છે. જ્યારે 19 જૂને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 25 તાલુકામાં વરસાદ નોંધાયો હતો, જેમાં ભાવનગરમાં સૌથી વધુ 1.5 ઇંચ વરસાદ નોંધાયો હતો. જિલ્લાના પાલીતાણા, ગારિયાધાર, શિહોર, ટાણા સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદનું આગમન થતાં ખેડૂતોમાં આનંદની લાગણી ફેલાઈ હતી. નવસારીમાં ભારે વરસાદથી અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા. આ ઉપરાંત અમદાવાદમાં એસજી હાઈવે, બોપલ, ગોતા, સાદખેડા સહિતના વિસ્તારોમાં ગઈકાલે રાત્રે વરસાદ પડ્યો હતો. રાજકોટના વાતાવરણમાં પણ પલટો આવતા વરસાદ પડ્યો હતો. તો સુરેન્દ્રનગરના મૂળી પંથકમાં પણ ગઈકાલે વરસાદ થતાં લોકોને ગરમીથી આંશિક રાહત મળી હતી. ત્યારે આજે રાજ્યના 8 જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં આગામી 7 દિવસ વરસાદી માહોલ જામશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. આ 7 દિવસ દરમિયાન વરસાદ વીજળીના કડાકા ભડાકા સાથેનો રહેશે. ખાસ કરીને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ જામવાનો છે. આમ તો ગુજરાતમાં ચોમાસાની ધીમા પગલે શરૂઆત થઈ ગઈ છે. શુક્રવારે સાંજે અમદાવાદ સહિત અનેક વિસ્તારોમાં વરસાદી ઝાપટું આવ્યું હતું અને સાથે જ આજથી વરસાદની તીવ્રતા વધશે. આ ઉપરાંત રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 25 તાલુકામાં વરસાદ નોંધાયો હતો, જેમાં ભાવનગરમાં સૌથી વધુ 1.5 ઇંચ વરસાદ પડ્યો હતો. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 24 કલાકમાં રાજ્યના 8 જિલ્લાઓમાં વરસાદનું અનુમાન છે. આ સાથે જ ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણના જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ અને ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે.
ત્યારબાદ 17 જૂનથી 19 જૂન સુધીમાં પવનની ગતિ વધુ રહેશે અને 22થી 25 જૂન સુધીમાં ચોમાસું સંપૂર્ણ રીતે સક્રિય થશે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.